ખેડબ્રહ્માના ડીડી ઠાકર આર્ટસ એન્ડ અને કે,જે,પટેલ કોમર્સ કોલેજમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીની ઉપસ્થિતિ. આવતીકાલે નવ ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિવસના પૂર્વે ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને ખેડબ્રહ્મા શહેરના ડીડી ઠાકર આર્ટસ અને કે,જે,પટેલ કોમર્સ કોલેજ ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર તુષારભાઈ ચૌધરીના પ્રવચનમાં ભણતર ઉપર ભાર મૂક્યો હતો ને ઉપસ્થિત વિદ્યાર્થીઓને જણાવેલ કે નોકરી મેળવવી હોય તો હરીફાઈના જમાનામાં પરીક્ષા મુખ્ય છે, તેથી નોકરીઓમાં વધુ વાંચન અને મહેનત કરવી પડશે અને તેઓએ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ આદિવાસી સમાજના ધાર્મિક ગીતો, લોકગીતો, લગ્ન ગીતો અને ઢોલ અને ડીજેના તાલે આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. અને અરવલ્લી વિદ્યાભવનના કાર્યકારી અધ્યક્ષ શ્રી જસુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી તેમના ફંડમાંથી આ કોલેજના વિકાસ માટે પાંચ લાખ રૂપિયાની જાહેરાત કરી હતી અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી જેઠાભાઈ પટેલ, મંત્રી શ્રી હરિહર પાઠક, કેમ્પસ ડાયરેક્ટર એમ ડી પટેલ, આચાર્ય શ્રી નીનામા સાહેબ, અનેક કોલેજ કેમ્પસનો સ્ટાફ હાજર રહ્યો હતો ને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
મારવાડી ક્લાસમાં મેં જો આવે છે. હું હેલા બોલા બે કે.
લેબા હરખો ગાજે ને કન.